ભાદરવી પૂનમના મહામેળાનો આજે છઠ્ઠો દિવસ અને ભક્તોની ભારે ભીડ જોવા મળી. ચાચર ચોકમાં જય અંબેનો નાદ ગુંજ્યો. ભક્તો દૂર દૂરથી માના દર્શન માટે આવી રહ્યા છે. અંબાજી ચાચર ચોકમાં ભક્તો મોટી સંખ્યામાં માના દર્શન માટે લાઇનમાં ઉભેલા જોવા મળ્યા અને જે ભક્તો છે તે ચેન્નઈ અને મુંબઈથી પણ માના દર્શન માટે આવેલા છે. 150થી વધુ ભક્તો ચેન્નઈ અને મુંબઈથી મા અંબાના દર્શન માટે ચાચર ચોકમાં પહોંચ્યા, ત્યારે ચાચર ચોકમાં જય અંબેનો જયઘોષ ગુંજી ઉઠ્યો અને ભક્તોમાં માના દર્શન માટે ઉત્સાહ જોવા મળ્યો. તો બીજી તરફ અંબાજીના માર્ગો ઉપર પણ અનેક ભક્તો પગપાળા અંબાજી તરફ આવી રહ્યા છે. આંખે પાટા બાંધીને અંબાજી આવતા ભક્તો પણ માર્ગો ઉપર જોવા મળી રહ્યા છે. પોતાની 19 વર્ષની માનતા પૂરી થતાં ભક્તો આંખે પાટા બાંધીને પણ માના દર્શન માટે અંબાજી આવી રહ્યા છે. માતાજીની કૃપાથી ભક્તોને કોઈ તકલીફ નથી પડતી અને ભક્તો પગપાળા સતત માના ધામમાં જવા માટે આગળ વધી રહ્યા છે. અંબાજી ચાચર ચોકમાં દર્શન માટે મોટી સંખ્યામાં ભક્તો આવી રહ્યા છે અને અનેક ભક્તો સૂતા સૂતા માના દર્શન માટે ચાચર ચોકમાં પહોંચ્યા હતા. તો પોતાની માનતા બાધા પૂરી કરવા માટે ઉઘાડા પગે અને આંખે પાટા બાંધીને માના ધામ તરફ આવી રહ્યા છે અને હાલ ચાચર ચોક ભક્તોથી ઉભરાયેલો છે.
આ મારા મોટા બેન છે, જેમને 19 વર્ષ પહેલાં એક બાધા રાખેલી હતી, ઉઘાડા પગે અને આંખે પાટા બાંધીને અંબાજી, દાંતાથી અંબાજી જવાની, જે પૂર્ણ કરવા માટે અમે લોકો રથ લઈને સાથે નીકળ્યા છીએ. અમારો રથ શિહોરીથી નીકળેલો છે અને એમની બાધા દાંતાથી અંબાજી સુધી છે.